નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને મિત્રો તમને વાત કરી દઉં કે જે ચોમાસું વાવેતર મરચીનું થાય છે એમનું મિત્રો બુકિંગનું કામ અત્યારે ચાલુ થઈ ગયું છે. મિત્રો આ એક ખેડૂતના ઓર્ડર છે અને મિત્રો જોઈ રહ્યા છો મિત્રો આ ઓજસ વેરાયટી છે અને મિત્રો આ રોપાનું અત્યારે બુકિંગના આ મિત્રો રોપા નાખેલા છે, તમે જોઈ રહ્યા છો જર્મિનેશન ટોપ આવી ગયેલું છે અને આ રોપા મિત્રો હવે પાંત્રીસથી ચાલીસ દિવસની અંદર તૈયાર રોપવા લાયક થઈ જશે. તો જે કોઈ ખેડૂતોને અત્યારથી ચોમાસું વેરાયટીના રોપા મિત્રો બુકિંગ કરાવીને તૈયાર કરાવડાવવા હોય તો કરાવી શકો છો. મિત્રો વાત કરીએ તો ભાવ રેટની, તો મિત્રો એકદમ વ્યાજબી ભાવે મિત્રો રોપા આપણે તમને તૈયાર કરી દઈશું અને સાથે સાથે મિત્રો સરકાર માન્ય નર્સરી છે એટલે કોઈ તમારે બીજી પણ તકલીફ નથી. જો તમારે સબસિડી માટેના બિલ જો લેવો હોય તો તમે જો અહીંયાથી રોપા લીધેલા છે તો તમને બિલ પણ બનાવી દેવામાં આવશે અને સાથે સાથે જો મિત્રો તમને બીજી કોઈ તકલીફ પડે તો તમને પૂરેપૂરો રિસ્પોન્સ મળશે. અને મિત્રો જોઈ લો જર્મિનેશન ટોપ આવી ગયેલું છે. તો જે કોઈ ખેડૂતોને મિત્રો અત્યારથી ચોમાસું વેરાયટીના મિત્રો આ ચોમાસા માટે જે ખેડૂતે ઓર્ડર લખાવેલો છે તે થોડુંક વહેલું વાવેતર કરવાના છે. તો મિત્રો જોઈ રહ્યા છો આ ઓજસ વેરાયટીના રોપા છે અને મિત્રો આ શ્રીનાથના છે, તમે જોઈ રહ્યા છો આ બે દિવસ લેટ નાખેલું છે એટલે મિત્રો જો આ શ્રીનાથ મિત્રો એમનું પણ જર્મિનેશન ચાલુ થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો એમનું પણ જર્મિનેશન ખૂબ એવું સારું આવી જશે એવું લાગે છે. તો મિત્રો આની વાત કરીએ તો મિત્રો આ રીંગણના રોપા નાખેલા છે, તમે જોઈ રહ્યા છો જર્મિનેશન. મિત્રો આ છે કાંટાળું વેરાયટી, તો મિત્રો આ કાંટાળી વેરાયટીના રોપા નાખેલા છે, તમે જોઈ રહ્યા છો. આ બધું મિત્રો ઓર્ડરવાળું છે, તો કોઈ આપણે ફાજલમાં નાખેલું નથી. તો જે કોઈ ખેડૂતો અત્યારથી ચોમાસું વેરાયટીના ઓર્ડર લખાવવા માંગતા હોય, આ ગૌરીના રોપા નાખેલા છે મિત્રો જોઈ લો. તો મિત્રો એમાં પણ જર્મિનેશન ચાલુ થઈ ગયું છે. અને મિત્રો આ કહીએ તો કલશનું મિત્રો બસો તેર, સિદ્ધિ કલશ તેર, બસો તેર. મિત્રો આ બસો તેર નંબરની વેરાયટી નાખેલી છે જે વનપાક તરીકે મિત્રો ઉપયોગ થાય છે. અને મિત્રો આમનું મરચું ટૂંકમાં લાલ કરીને જે વેચાતું હોય એ મરચાંની વાત છે. તો મિત્રો જે કોઈ ખેડૂતો આમના ઓર્ડર લખાવવા અથવા તો મિત્રો ગમે તે તમારી વેરાયટી હશે એમના રોપા મિત્રો આપણે તૈયાર કરી દઈશું, એ પણ વ્યાજબી ભાવે. તો જે કોઈ ખેડૂતો મિત્રો એ ક્વોન્ટિટી ઉપર આધાર રાખશે કે તમારી કેટલી ક્વોન્ટિટી છે એ પ્રમાણે મિત્રો ભાવ થશે. તો જે કોઈ ખેડૂતો લેવા માંગતા હોય તે જલ્દીથી તમને સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી તમે રિંગ કરી શકો છો. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.